નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે દસ એવા શેર વિશે વાત કરવાના છે જે એક્સપર્ટ અનુસાર બે હજાર ચોવીસના નવા વર્ષમાં તમને સારી એવી કમાણી કરાવી આપી શકે છે. આખું વર્ષ તમે આમાં રોકાણ કરી રાખી શકો છો અને લાંબા ગાળાનું પણ તમે રોકાણ કરી શકો છો. તો આ કયા કયા શેર છે અને કેટલું રોકાણ કરવું એના વિશે આપણે ડિટેલમાં માહિતી જોઈએ. શેરબજારમાં તેજીની દ્રષ્ટિએ નવેમ્બર અને ડિસેમ્બર મહિનો ધમાકેદાર રહ્યો છે. વર્ષના અંતમાં આવેલી તેજી દમદાર ઘરેલું સંકેતોની સાથે ગ્લોબલ માર્કેટથી પણ સપોર્ટ મળ્યો છે. પહેલીવાર સેન્સેક્સ એકોતેર હજાર અને નિફ્ટી એકવીસ હજાર પાંચસોની પાર નીકળી ગયો હતો. રેકોર્ડ તોડ તેજીના કારણે માર્કેટ વેલ્યુના હિસાબથી ભારતીય શેર બજાર દુનિયાનું સાતમું સૌથી મોટું માર્કેટ બની ગયું છે, કારણ કે માર્કેટ પહેલીવાર ચાર ટ્રિલિયન ડોલરની પાર નીકળ્યું છે. નવા વર્ષના શરૂઆતમાં હવે થોડા દિવસ બાકી રહી ગયા છે. નવા વર્ષમાં ખરીદી માટે ઘરેલું બ્રોકરેજ ફર્મ મોતીલાલ ફાઇનાન્શિયલ સર્વિસે દસ દમદાર શેરોને પસંદ કર્યા છે. બ્રોકરેજ ફર્મે કહ્યું છે કે B F S I, industrial, real estate, auto અને કન્ઝ્યુમર ડિસ્ક્રિશનરી સેક્ટર સારું પરફોર્મન્સ કરી શકે છે બે હજાર ચોવીસના વર્ષમાં. તો આ કયા દસ શેર પસંદ કર્યા છે એના વિશે આપણે માહિતી જોઈએ. જો કે બ્રોકરેજ હાઉસનું માનવું છે કે ચૂંટણી પહેલા સામાન્ય તેજી રહી શકે છે, પરંતુ જો રેપો રેટમાં કપાત થયો તો બજારમાં ઝડપથી ભાગવામાં સફળ થઈ શકે છે. વર્ષ બે હજાર ચોવીસ માટે બ્રોકરેજે દસ શેરોને પસંદ કર્યા છે જે રોકાણકારોને દમદાર કમાણી કરાવી આપી શકે છે. સૌથી પહેલો શેર બ્રોકરેજ હાઉસે પસંદ કર્યો છે સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનો, એટલે કે એસબીઆઈ નો. શુક્રવારે બેંકના શેરમાં છસો સાડત્રીસ પોઈન્ટ છસો સાડત્રીસ રૂપિયા વીસ પૈસા ઉપર બંધ થયો હતો. બ્રોકરેજના ટાર્ગેટ પ્રમાણે વર્ષ બે હજાર ચોવીસમાં કંપનીનો શેર સાતસો રૂપિયાની પાર જઈ શકે છે. પછી બીજો શેર પસંદ કર્યો છે હીરો મોટરકોર્પનો. શુક્રવારે શુક્રવારે કંપનીના શેરમાં કંપનીના શેર ઓગણચાલીસો ચોત્રીસ રૂપિયા અને પંચ્યાસી પૈસા ઉપર બંધ થયા હતા. બ્રોકરેજના ટાર્ગેટ પ્રમાણે વર્ષ બે હજાર ચોવીસમાં શેર ચુમ્માલીસો એસી રૂપિયાની પાર જઈ શકે છે. ત્રીજો શેર પસંદ કર્યો છે l and ટી નો. શુક્રવારે કંપનીના શેર ચોત્રીસો ને બોતેર રૂપિયા ઉપર બંધ થયા હતા. બ્રોકરેજના ટાર્ગેટ પ્રમાણે વર્ષ બે હજાર ચોવીસમાં છત્રીસો સાહીઠ રૂપિયા ઉપર l and ટી નો શેર જઈ શકે છે. ત્રીજો શેર છે દાલમિયા ભારતનો. તો શુક્રવારે આ કંપનીના શેર એકવીસો અઠ્યાસી રૂપિયા ઉપર બંધ થયા હતા. બ્રોકરેજના ટાર્ગેટ પ્રમાણે બે હજાર ચોવીસમાં આ શેર એકવીસો ને સત્તાણું રૂપિયા ઉપર જઈ શકે છે. પાંચમો શેર છે ટાટા કન્ઝ્યુમરનો. શુક્રવારે કંપનીના શેર નવસો ને નેવ્યાસી રૂપિયા ને પંચ્યાસી પૈસા ઉપર બંધ થયા હતા. બ્રોકરેજના ટાર્ગેટ પ્રમાણે બે હજાર ચોવીસમાં આ શેર અગિયારસો દસ રૂપિયા ઉપર જઈ શકે છે. પછી છે કોલ ઇન્ડિયાનો શેર. તો શુક્રવારે કંપનીના શેર ત્રણસો બાસઠ રૂપિયા પચાસ પૈસા ઉપર બંધ થયા હતા. બ્રોકરેજના ટાર્ગેટ પ્રમાણે બે હજાર ચોવીસમાં ત્રણસો એસી રૂપિયા ઉપર આ શેર જઈ શકે છે. પછી છે zomato share. તો zomato share શુક્રવારે એકસો સત્યાવીસ રૂપિયા નેવું પૈસા ઉપર બંધ થયા હતા. બ્રોકરેજના ટાર્ગેટ પ્રમાણે બે હજાર ચોવીસમાં એકસો પાંત્રીસ રૂપિયાની પાર જઈ શકે છે આ શેર. પછી છે ઓઇલ ઇન્ડિયાનો શેર. તો શુક્રવારે કંપનીના શેરમાં ત્રણસો ત્રણસો બોતેર રૂપિયા દસ પૈસા ઉપર બંધ થયા હતા. બ્રોકરેજના ટાર્ગેટ પ્રમાણે વર્ષ બે હજાર ચોવીસમાં ચારસો દસ રૂપિયા ઉપર આ શેર જઈ શકે છે. પછી છે કજારિયા કંપનીનો શેર. તો આ કંપનીના શેર શુક્રવારે તેરસો ત્રાણું રૂપિયા પિસ્તાલીસ પૈસા ઉપર બંધ થયા હતા.
બ્રોકરેજ હાઉસના ટાર્ગેટ પ્રમાણે બે હજાર ચોવીસમાં પંદરસો એસી રૂપિયા ઉપર આ શેર જઈ શકે છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે દસ એવા શેર વિશે વાત કરી જેમાં ઘરેલું બ્રોકરેજ હાઉસ મોતીલાલ ઓસવાલના જણાવ્યા અનુસાર બે હજાર ચોવીસના વર્ષમાં સારી એવી તેજી જોવા મળી શકે છે, રોકાણકારો રોકાણ કરે તો. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં, ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરીને ઘંટડી પણ દબાવી દેજો.